નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ભરૂચ જંબુસરથી જંબુસર તાલુકાના છીદ્રા ગામે દલિત વ્યક્તિને માર માર્યો. પ્રાપ્ત વિગતો મુજબ જંબુસર તાલુકાના છીદ્રા ગામે રહેતા બળવંતભાઈ નરોત્તમભાઈ રોહિત ખેતરમાં પાલો લેવા ગયેલ હતા, ત્યારે કલ્યાણી ગામના વતની ગૌરાંગભાઈ પટેલ તેમજ ગામના વતની ભગવતી વલ્લભભાઈ પટેલ તેમને ગાળો બોલે માર મારી ખેતરમાં પાડી દીધેલ. ત્યારબાદ એ લોકો ઘરે આવીને કુટુંબીજનોને પણ ગાળો બોલી ધમકી આપેલ. ત્યારે તેમના કુટુંબીજનો ખેતરમાં દોડી ગયેલ, ત્યાંથી બળવંતભાઈ નરોત્તમભાઈ રોહિત બેભાન અવસ્થામાં પડેલા હોય તેઓને તાત્કાલિક જંબુસર ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ લઈ જવામાં આવેલ. ત્યારબાદ વધુ સારવાર માટે વડોદરા લઈ ગયેલ. આ બાબતની જાણ થતાની સાથે જ પોલીસ સ્ટેશનને કરાવતા આગળની તપાસ પોલીસ ચલાવી રહી છે. Reporter Sadam Malek, S D news Gujarati, Jambusar, Bharuch.
હા, આ આ ભાઈને માર મારેલ છે ખેતરમાં. ભગવતીભાઈ વલ્લભભાઈ પટેલ અને ગૌરાંગભાઈ બે થઈને માર મારેલ છે ખેતરમાં.
હમ
અને પછી હા, કલ્યાણીના એક વતની છે અને એક સીગાના વતની છે.
હમ
હવે પછી ભાઈ પાછા અમારા ઘરે આવ્યા હતા અને અમને ધમકી આપી ધમકી આપી ધમકી આપેલી છે કે મેં સમજાવી દીધો, મારે મારે આવું બધું ધમકી આપીને ગયેલા છે.
હમ
અને પછી અમે આ ખેતરમાં ગયા ને એ ખેતરમાંથી બે જ અવસ્થામાં મળી આવ્યા છે ભાઈ.
હમ
અને પછી ઘરે અમે લઈ આવ્યા દોના ગાળામાં, એકથી દોના ગાળામાં.
તો શું કરવા ગયા હતા ભાઈ?
પાલા પાલા માટે ગયા હતા, બકરાના પાલા માટે.
પાલો લેવા ગયા હતા.
તમારું નામ?
મારું નામ જયંતિભાઈ.
હં મૂળે તમે કઈ ના?
છિદ્રા.
છીદ્રા જ છું ભાઈ.
ચિત્રાના.
હમ.
ને આ ભાઈ વાગેલું છે તે ભાઈ?
એ છીદ્રા છે.
છિદ્રાના જ છે. પાલો લેવા ગયા હતા ખેતરમાં અને એમને ખેતરમાં પાલો લેવા ગયેલા, એમને ખેતરમાં કે બી માર માર્યો છે
હમ
હમ.
અને હાથમાં બી પહાડ બધું એ થઈ ગયું છે.
હમ
આમ ઘરે આવીને પછી ધમકી.
કોંગડા ભાગી કાઢ. ઘરે આવીને પાછા ધમકી આલે છે.
હમ.
હમ.
તારે અમે હોદવા અમે તારે પછી અમે ખોરવા ગયા એમને તો ખેતરમાં બે ભોન પડેલા હતા અને પછી અમે લોકો જંબુસર લઈને આવ્યા છે એમને દવાખાને.
અને પછી અમે, હા, તો ખેતરમાંથી બે બે બંધ અસમ મળી આવ્યા. પલાટી.